અરે જયંતિ કાકા, આ બધા એમ કે નસીબમાં છે તો હમણાં ચાલતું આવશે, સાચી વાત છે?
પૂરા નસીબમાં હોય તો આવે એમ.
હા, સાચી વાત છે.
સામે આલીને આવે એવું.
હા.
વાત તો સાચી, નસીબમાં કેવું હોય દેખાય નહીં, પણ એક ઘટના એવી બની પૂરા કે એક ભાઈએ મકાન બનાવ્યું, એટલે એને વાસ્તુ અને હવન ને બધું કર્યું, એટલે એને એવું છે પત્રિકા છપાવી. કેમ કે મકાન બનાવ્યું એટલે રહેવા જાય એટલે પહેલાં હવન યજ્ઞ કરે. એટલે એ જ્યાં ભૂરા એ પત્રિકા દેવા ગયો ને ભાઈ, તો એ ભાઈએ પત્રિકા વાંચી, એને જોયું તો ભૂરા આ મકાન બંગલો જે બનાવ્યો ને એ એના પ્લોટમાં હતો ભૂરા. એને જોયું, કીધું કે આ તો મારો પ્લોટ છે. એમાં કેવું હોય, પૈકી હોય, પ્લોટ એક જ હોય, પૈકી એક પૈકી બે. હવે આને તો એ પ્લોટ એક જ, મકાન તો બની ગયું ભૂરા. હવે એના ઓલાના પ્લોટમાં બની ગયું. હવે એને તો પત્રિકા જોઈ તો હવે સામે આલીને નસીબ આવ્યું કે નહીં? આ નસીબ હોય તો સામે ત્યાં આવ્યું. હવે શું કરવું? એના પ્લોટમાં મકાન બની ગયું ભૂરા.
જોરદાર કહેવાય.
એટલે એ આ છે ને સામે આલીને આવે ને, નસીબમાં હોય તો સામે આલીને આવે.
વાત સાચી. હા.
આવું થયું હો ભૂરા.
હા જયંતિ કાકા.
હા.